આપણે જે આયાત કરતા હતા સેમિકન્ડક્ટર કા ચાઇના ને તાઇવાન પાસેથી મોનોપોલી હતી આજે ભારત છે ઇતિત કે સેમિકન્ડક્ટર ઉદ્યોગ ની અંદર પાયનર બનીને દેશ સેમિકન્ડક્ટર સુપર બનવા દે દેશમાં બદલાવ આવી રહ્યો છે આપણે કોરોના આવ્યો એની પહેલા અનેક મહામારીઓ આવી છે શીતળા प्लेग वर्ती गरे क्लर्की भर्ती घरे पर ए रसी बनाता तो साइंटिस्टों ने सदियों लगी एना पक्षी लागू कोरोना एक 140 करोड़ जनता ने बचावा काम ये वक्त नरेन्द्र भाई आप मनसुख भाईविया ने आरोप मंत्री देश के अंदर कोरोना ना दर्दियों ने तमाम ने पथारी मड़ी जाए ऑक्सीजन मड़ी जाए दवाओं मड़ी जाए वेंटिलेटर मड़ी जाए ऐसी व्यवस्था कर नमूनेदार काम कर जीवन में मृत्यु को ईश्वर ना आती है और तमाम ने सारवार मड़ी दी के माटे काम एटलूज नहीं जेनी रस्सी बनाता दायकाओं ने सदियों लागी थी एक रस्सी से वैक्सीन से 6 મહિનામાં દેશમાં બનાવી 140 કરોડ લોકોને ત્રણ ત્રણ ડોઝ આપ્યો હો કોસ્ટ અને આપની વેક્સિન છે બધા કરી દેશોને આપ્યા આજ એક બતાયો ત્યારે આપણે આપા ગુજરાતમાં આપા ગામડાઓમાં બદલવા માટે આ વખતે એક માટે તો એટલા માટે કહી રહ્યો છું કે આ જાન માંડના અંદર આપી પ્રતિ 30 વર્ષ પહેલા કઈ ચહેરા જે હતો એના કરતાં આટલું એક તો બતાયો કલ્લા છે વિઠલભાઈ એ લોકો સો મળ્યું આ નાળા પર હજાર પરના જે નાનકડા ગામ શિક્ષણનો હાપણ અને શૈક્ષણિક પ્રાપ્તિ લેવા સરકારી પ્રાપ્તિ લેવા કુલ મંડળીઓ સામોમીની બીજી મંડળીઓ સામોમીની ત્યારે આપણે પણ એક કરીબતનો લાભ હતો છે આજે સદભાગી છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતી છે બીજા નંબરનું સ્થાન જન્મ છે અને મોદી સાહેબે લીધેલા સંકલ્પ પાર પાડવાનું કામ જે કરે છે એવા અમિતભાઈ શાહ છે આપણા ગૃહમંત્રી છે અને પહેલી વખત પોરબંદર બેઠક બની એને પચાસ વર્ષ થાય ઓગણીસો ને સિત્યોતેર માં આ બેઠક બની એ બેઠક બન્યા પછી અબ કે આપણે ઘણા સંસદ સભ્ય છે પદાય સંસદ સભ્ય ખૂબ સારા છે વર્તમાન સંસદ આપા રમેશભાઈ ખૂબ સારા છે સચોટ સભ્ય લોકપ્રિય પણ આ વખતે આપણે એવા સંસદ સભ્ય મંગાવવા છે કે જે આજ વર્ષની કેબિનેટમાં મહત્વનો ડિપાર્ટમેન્ટ કબજતા પાંચ છ કેબિનેટ મંત્રીઓ આવી એટલે આપું બધાનું ભવિષ્ય છે કે બદલાવાનું આ જે સાફાઈ ચેકળા આ બગાડ મિત્રો આવા છે દૂર દૂર થી બધી જગ્યાએ જે કોતારા સાફાઈ કામ દ્વારા જનતાના જીવન ની અંદર બદલાવ લાયા બહુ કામ કરે છે ત્યારે બતાય એક મોટી આ વખતે આપને આપ એક છે રેટોળ બ્રેકમીટ થી ચિતાડી અને એના માતો બધા સંકલ્પ થઈ અરે કઈ सारा સુકન ખવા ના હોય તો પર્યતના उस स्टेज पर वो था એટલે બધા તૈયાર હોય કે હું કઈ મોદી સાહેબ ટીકા કરે કે ભાજપ જલ્દી પાર્ટી હોય પણ આજે જારે બેઠ પડી રહ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ છે બદલવા તૈયાર એના નેતાઓ છે માત્ર ઉપર પડતું વિચારે છે એ વિચાર છે અને જો કોઈ બહાર નીકળે તો બીજું અમિતભાઈ બે ગુજરાતમાં હતા ત્યાં સુધી વિરોધ પક્ષમાં મારે ત્યાં પોલીસ કોન્સ્ટેબલ પણ નથી બે વાત તો તમે બધા પણ એમને દરેક વ્યક્તિમાં સારા દેખાય છે જ્યારે હું જે પક્ષમાં હતો એ નેતાની અંદર એક બેતાલીસી બેઠક બધા જ નેતા એને પણ સારા હતા એટલા માટે બદલાવ આવી રહ્યો છે ત્યારે મારી બધાને વિનંતી છે કે આ વખતે ઉત્સવ મનાવીને પોતપોતાના ગામમાં મતદાન કરી આખા ગુજરાતની અંદર પોરબંદરની બેઠક છે એ હાઈએ સીટથી જીતાડી હું એટલા માટે કહું છું કે અત્યારે છવ્વીસ છવ્વીસ ભારતીય જનતા પાર્ટી અરે એમા આપતે 26 માની એક બટર તો વિનાય ખેલી 25 રહેશે 25 થી 25 લાખ કરતા વધારેની થી જીતવા માટે કોઈ સરકાર હતા તો અમારી વધારે વિનંતી છે કે આપણે 25 માં હાયર સ્કીપ આપની જીત આપી અને એના માટે કામે લાગે કેટલી વિનંતી કરી આપ સૌ ઉપસ્થિત રહ્યા અને અયા આપની સામે બોલવાનો મોકો આપો તો પેટા ભાજપ તરફી ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસ પર પ્રહાર કર્યા મંચ પરથી કોરોના કાળમાં તમામને સારવાર મળે તેવી નરેન્દ્ર મોદીએ વ્યવસ્થા કરી હોવાની વાત પણ મોઢવાડિયાએ કરી સાથે છ મહિનાની અંદર જ કોરોનાની રસી બનાવી વિઠ્ઠલભાઈના નેતૃત્વમાં જામકંડોળાનો વિકાસ થયો દેશના પીએમ ગુજરાતી હોવાનો આપણને ગર્વ આપણા બધાનું ભવિષ્ય બદલાવવાનું છે આ તમામ વાત અર્જુન મોઢવાડિયાએ જણાવી